Welcome to नरसाણા धाम। RAMWADI JOGANISHATI MAA सतनी गादी नरसाણા धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
મારું નામ લક્ષ્મણભાઈ જેઠાભાઈ મકવાણા, વાળીનાથ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. મારા ઘરમાં માતાજી અમે કુળદેવી ચામુંડાને પૂજીએ છીએ, પણ અમે ઘણા દુઃખી છીએ. પંદર વર્ષથી મારા ઘરમાં તકલીફ છે.
ભલે ચાઉન વતન સેવા કરો છો એવું છે.
હા,
ઓહો, બીજી હેની કરો પેલા
બીજી અમારે સિકોતર માતા છે,
એ સિકોતર માતાને શું ખાયલા?
બકરો આલીએ છે.
જો આઈ ગયો ને, હું તો થાકી જવાની છું, હું તો થાકવાની છું.
હા હા,
અને મને બધા સપોર્ટ કરજો. હે, બકરા ઓરિજિનલ કોને બનાવવા છે મને ખબર છે.
હાજી
મારા જેવી માતા દૈતર માતા એટલે મહાકાળીને દુઃખ પડે છે, મને તમે પાપ કરો ગોડા હું, કારણ કે તમારી કુળદેવી અસલ કોઈ નહીં ગોડા, પણ શક્તિ માતા છે.
ખરું માં માં ખમા મારે
કઈ શક્તિ માતા છે એટલે મરમરા હું મહાકાળી છું ગોડા.
તમામ
હું કાળકા છું તમારી માતા.
હા
કોણ છો?
હા,
હું મહાકાળી છું. અને તમારે ઘરે સિકોતર માતા બેહી ને એ બીજી કોઈ નહીં, સંત વાઈ સિકોતર, સંધની સિકોતર માતા છે, ખોડિયારના ખાતાની માતા છે. કઈ ખોડિયારના ખાતાની માતા છે, સંધી સિકોતર માતા, સંધની સિકોતર એટલે
ખોડિયાર.
હા
વાહનવટી સિકોતર કોતન, સંધની કોતન. વાત સાચી ખોટી?
હા
બરાબર.
મારી કોઈ બોલતું નહીં પણ ધૂણે છે. પણ
એટલે હું લેવા બોલવાનું? એટલે ફૂલો ઘેરવાનો તો
ના પડું આ આ રીતે આ આવી જતું રહે.
હાલે એ તો અહીંયા જતું રહે, શાંતિ તો રાખ. પણ આ કોઈ નહીં, દાદી સિકોતર અને ખત્રી બે છે. કોણ છે?
હા
દાદી સિકોતર માતા અને ખત્રી બે છે. કઈ તો દાદી સિકોતર માતા એ છે કે એ દાદીને ઘણું દુઃખ પડ્યું હતું. ભાઈ તમને કહું છું, એ દાદી એ દાદીને ઘણું દુઃખ પડ્યું હતું.
હા
એ દાદી પિયર દીકરીઓને ઘેર કોઈને ઘરો એમને એમ કરીને એને જિંદગી કાઢી હતી. તમને કહું છું, એને કોઈ રોટલો કોઈ ના આલ્યું, કોઈ કોઈ ખાવાનું કોઈ નતું આલતા.
હા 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 હા
બરાબર છે? કોઈ આલતા નતા. ભાઈ રતિભાઈ, ગજરા માળી.
હા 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 ભાઈ બરાબર છે.
કોણ? ગજરા માળી. તને કહું છું પાક્કું અહીંયા
હા મારી, હા પાકું પાકું.
ખમા
નધરા મારી ડોશી બચારી દરેકને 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 આહવાન, દરેકને બિચારી પ્રાર્થના કરતી, એની મદદ માંગતી, બિચારી કોઈ ના આલે. બચારી ઘેર ઘેર ભટકી ભટકી હગે હગે ભટકી ભટકી અને થાકી જી બચારી અને અંતે મરી ગઈ. અને આ ડોશીની આત્માને ક્યારેય મોક્ષ ના મળે.
હા મારી.
આ ડોશી ઘેર ઘેર ભટકે છે, તમારે ઘેર ઘેર ભટકે છે, માતા કહું
હા મારી.
ખરું માં.
ભાઈ, તમારા મકવાણા પરિવારમાં ઘેર ઘેર ભટકી રહી છે આ ડોશી. અને તમારા અગિયાર ઘરો મકવાણા ઘરોમાં ઘેર ઘેર ભટકે છે.
હા મારી. હા મારી, સાચી વાત છે મારી.
તારા અગિયાર ઘરોમાં ભટકે છે, હું મહાકાળી કહું છું વડા, તારા અગિયાર
હા હા મારી.
માં
ઘરમાં ઘેર ઘેર ભટકે છે આ ડોશી. અને આ ડોશીની હું તો માતા એવું કહું છું કે આ ડોશીની જેની જોડે જમીન હોય ને તૈયાર રહેજો અગિયાર ઘરવાળા.
હા મારી. હા મારી, સાચી વાત છે મારી.
બધું મારી.
પાકો એટલા ડોશી ઊભી થઈ છે, આ રહી હે ઘડી આવીને બેઠી છે ગજરા બા.
પાક્કો મારી, પાક્કો.
મને કહે છે કે માં તું કહી દે હું માતા હતી. એને કહી દે ગુના હતા અગિયાર ઘરના, હું અગિયાર ઘરના ગુના હતા ને એમને છોડીને મને કહે, મને કાશું મારું ધ્યાન ના આલ્યો.
હા
અને મેં તો દરેકને કીધું, મેં તો દીકરીઓને ઘણું આલ્યું, મેં તો દીકરાઓ મારા જોડે ઘણું ધન સંપત્તિ હતી પણ વેચી મારી, બરાબર છે, પણ અંદર ખોને લેવા માટે.
હા મારી, સાચી વાત, સાચી વાત મારી.
પણ હું તો માતા એવું કહું છું ને, ડોશી મરી નહીં ક્યારે ડોશીને દબાઈ દીધી હતી.
હા મારી.
તો હું માતા કહું છું, આશુકુ મૂકીને દબાઈ હતી, હું માતા કહું છું.
ખમા
મુક્તા બે.
મરી હાથે જાતે તો સમુદ્રી મરી નહીં, હું માતા કહું.
નકર એટલું મારી મને ખબર બોલો.
એ તું ના જાવ, હું જઈશ તઈ હોતી.
હા હા મારી.
ખમા મારી.
ભાઈ
હા મારી,
ધન છે.
એની આત્મા કકડે છે એટલે કોઈ દેવી શક્તિને આવવા ના દે અને કોઈ દેવી શક્તિ કૃપા ના કરે. ડોશી જો સુધી તારું ના થાય તો માતાઓ ઊભી રહી છે.
ખરું મારી માં.
અમને ગુનામાં નાખી નાખી રોજ ગુનામાં નાખ ને રોજ એમને પણ એવા કહેર વરસાય ને એવા કહેર વરસાય કે એવા થાકી જવા જોઈએ. અને ડેન્જર ઝોન મહાકાળીને તો જાય ને તો જ ખબર પડી જાય, બાકી કઈ ખબર ના પડવા.
ના પડે મારી માં ધન.
સાચી વાત છે.
બરાબર.
સાચી વાત,
બાકી તો હું માતા એવું કહું છું કે તમારે ઘેર છે ને એવા ગજન મળ્યા છે ને આ દેવી દેવતા આ ડોશીએ તો તો વાત જ નહીં કરવાની.
સાચી વાત છે.
ખરું
હો આજે બી તમે દસ હજાર રૂપિયા લાવો પાંચ હજાર રૂપિયા તો કાલે ભીખ માગવી પડે.
બહુ દુખી થઈ ગયા.
હો આજે બી લાઈન ખાવું પડે છે, ચોખા ચોખા લોટ લાઈન ખાવું પડે છે.
હા હા મારી.
અને લોનો તો વરી કરાઈ કરીને થકાઈ નાખે તમને.
હા મારી. હા મારી.
એક કા બે હપ્તા તો હવે તો ભરાતા નહીં, સીબીલ આવી ગયો હોય તો તમે લોને કોઈ આલવા તૈયાર નહીં.
ખરું મારી માં ધન.
હા મારી, સાચી વાત છે મારી.
આજે ખોટી લોનમાં ઘૂસી ગયા અને ઘેર રોજ આવે છે ફોન, તમે રોજ ટેન્શન આવે છે કે કઈથી લાવીએ અમે, આજે લાવીએ કાલ લાવીએ, આજે લાવીએ કાલ લાવીએ, એમ રોજ કે કે કરે છે આ લોકો.
હા મારી.
અને અમારા હું માતા કહું છું, પણ કદાચ મન માતાને કદાચ અખર ઝોપડીને કદાચ ના ઓળખી હોય અને કદાચ ઝોપડી માતા બહાર ઊભી હોય, ભાઈ ઝોપડી માતા બહાર ઊભી હોય, સેવક ઝોપડી માતા બહાર ઊભી ઊભી રહેતી હોય કદાચ, અને આગા પાછી ના થવો અને કોયા બાપાની ઝોપડી ના કાઢી લાવો.
આમાં ખરું માં. આમાં આમાં
ખમા મારી.
એના બાપાની પૂજેલી ઝોપડી માતા કોયા ડોહાની માતા, કોયા ડોહાની માતા.
હા મારી. હા મારી.
એ કોઈ ડોહા ડોહો કોઈ નતો, તમારો મોમો હતો, તમારો મોમો હતો.
હા હા મારી.
મોમો ભણિયા વાળી ચાલી છે તમારે, બરાબર?
હા મારી.
કોને તમે ભણ્યા છો, મોમા ભણ્યા, મોમા એ તમને હંગર્યા છે, સમજી લેજો.
હા હા મારી.
એની જમીન ખાવશો તમે, વડાવો, હું માતા કહું છું.
હા મારી.
ખમા ધન
<laughs>
ખમા મારી ધન.
સમજ્યા કે નહીં?
હા મારી.
બાકી અત્યારે તમારે છે ને કુટુંબમાં વસ્તીમાં અગિયારે અગિયાર અગિયારે ઘરમાં કોઈ સારું નહીં બનતું, અગિયારે અગિયાર ઘરમાં કોઈ સારું નહીં બનતું.
હા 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 હા, સારું નહીં એકે આવવા દિયા નહીં માતાજી,
ના આવે કોઈ, કઈ નહીં આવે.
ખરો.
કે તમને તમને એકલા પાડ્યા છે ગોડા, તમને એકલા પાડ્યા છે તો મેં મહાકાળીએ પાડ્યા છે.
બધા નોરા કર્યા માતાજી જોડે નંબર આવો એમ. હા મારી, હા મારી,
ખમા મારી.
હું લઈને આવી છું તમને ગોડા.
હા મારી, સાચી વાત મારી.
કદાચ અરજ કરી હશે અને રાજા રાતે રડ્યા છો, અડધી રાતે રડ્યા છો, પાછળ જઈને રડ્યા છો, ઘેર જઈને રડ્યા, પાછલે ભાઈને રડ્યા છો.
હા મારી, હા મારી,
અને અગર રોહરીમાં આવીને જો ડગલો ભર્યો છે તો મારા નામનો એ હું માતા લઈને આવી છું.
હા મારી,
હાચો.
મારો વાર્તો થયો છે કે મેં તમને તે કે મારી અગ્નિ ધારી કાયદા આવે,
ખમા માં ખમા.
હા મારી, હા
તારા અગિયાર ઘરના છોડ અને અગિયારમો તારું ઘર થાય, દસ ઘરના છોડ દઉં.
ખમા મારી માં.
હા મારી, હા મારી, હા માં,
બરાબર છે? દસ ઘરના છોડ છે. બાકી મેં અગ્નિ તને લોબી કરી હશે, મેં તમને લીધા હશે,
હા મારી,
હાચો માં.
મેં લીધા હશે ગોડા. એમ આ ડોશી કદાચ બૂમો પાડતી તો ડોશી દરેક જગ્યાએ દરેક ને ઘેર આહુડા પાડતી ફરતી
હા માં.
હા મારી,
હશે. આ ડોશીનું જે મેન કારણ કે આ ડોશીને જે બિચારીને દુઃખ પડ્યું, આ ડોશીને જે ઘણું દુઃખ આલ્યું તમે વસ્તી વાળા કોઈ અગિયાર ઘર વાળા કોઈ રોટલો પોણી નહીં આલ્યું બિચારી.
ખમા. ખરો માં.
ઝૂંપડામાં ઝૂંપડામાં હરીને મરી ગઈ, કઈ ખબર ખબર પડી ના. બિચારી ઘણા ઘણા ઘેર ગઈ, હાડી ના લઈ આવી.
હા
બીજું તો હું કહું, હાડી ના લઈ આવી હાડી.
હા માં. ખરો મારી માં.
અરે હું તો દરેકને કહું છું, માનવતા ના ખોઈ નાખશો, તમારું માનવતા જાળવી રાખજો ગોડા.
ખમા માં.
મારા જેવી માતા બેઠી છે, હાડી આલશો ને તો પચીસ હાડીઓ હું આલે તમને.
હાચો.
માનવતા ના ખોઈ નાખતા, જીવન ના ખોતા કોઈ દાડો માનવતા ના ખોઈ નાખતા અને આસુરી શક્તિઓ રાક્ષસોનો વાસ ના કરાવતા.
હા તમે ખરો મારી માં.
મહેરબાની કરીને હું માતા કહું છું, નકર છેલ્લે સંહાર જ થશે.
ખરો માં.
શું થશે?
સાચી વાત.
નાશ થશે, નાશ. જેનો જગતમાં કોઈ નતું, સંસારમાં બારોટ, એની હું માતા હતી. મેં તમને કીધું છે ને કે જેને ગમે તો છોડ્યા છે ને, પણ છેલ્લે મેં ચાલ પડ્યા, મેં ચાલ્યા છે.
હાચો. હા માં. હાચો હાચો માં. ખરો માં. હા માં.
બાકી તો તમારા મગજમાં હું માતા એવું કહું છું, વિચાર આવે છે કે બસ કશું કરીને મરી જઈએ.
ખરો
આવું
મારી,
મારી.
નહીં, હું માતા કહું
સાચી વાત છે મારી, સાચી વાત છે.
હા.
જરા પાવ ખાઈ જઈએ કા પછી દવા પી જઈએ, હું મરી જઈએ, પણ મરી જઈએ, બસ જીવવું નહીં, કંટાળી ગયા હોય.
ખરો.
હું કોકને ખાઈને મરી જઈએ, ઘરનો પરિવારને સોરણ કહી દઈએ છોરીઓને કે તમારું ધ્યાન રાખજો, કે પછી કઈક જતા રહીને હું માતા કહું છું,
બહુ કંટાળી ગયા મારે.
હાચો.
ફોન છોડી દઈને કંઈક જતા રહીને પરદેશ પરદેશ.
મારી ગોમ છોડી દીધું છે, મારી ગોમ છોડી દીધું બે વર્ષથી, ગોમ છોડી દીધું બે વર્ષથી, ગોમ છોડી દીધું મારી બે વર્ષથી.
ચોરી નાખીનું કારણ આ છે ગોડા કે કદાચ ગોમ છોડ્યો છે ને તો કદાચ હું મસોની મેલડી તો ખરી.
હા મારી, હા, ખરી મારી, ખરી ખરી મારી, ખરી
ઓ તમારા ઘરથાર પર મેલડી તો ખરી ખરી ને ખરી ગોડા.
ખરી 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 ખરી.
કારણ કે મેરડીને મને લાયા હતા, મેરડીને મને લાયા હતા, મારો દીવો લાયા હતા ગોડા.
હા, લાયા તા મારી, લાયા તા, લાયા લાયા તા મારી.
હું માતા કહું છું.
હા મારી,
અરે એ મારા દીવાનું અપમાન કર્યું હતું તમે અગિયાર ઘર વાળો માતા બોલો છો.
હા મારી, હા હા મારી, ખરો મારી, ખરો.
મારું અપમાન કર્યું તો મને લાત મારી હતી જોરથી.
હા મારી, ખરો.
આજ એ લાત મારો વાળો મારી નાખ્યો મેં.
મારા મારા ઘરમાંથી બહાર બેહાડી મારી, મારા ઘરમાં હતી મારી, મારી મારા ઘરમાં હતી તું, અને મેં બહાર બેહાડી મારી, મેં બહાર મંદિર બનાવ્યું.
ખમા મારી માં.
આમાં મારી મારી સાચી વાત મારી.
મારા લીધે દુખી
હા મારી, હા હા
ભાઈ. કદાચ કદાચ અર્જુન કદાચ આગા પાછી ના થાવ અને ખપરો ભાઈ કદાચ ના આવું, ખપરા ભાઈ છોકરી,
હા માં ખરો માં. હા માં ખમા મારી
હા મારી,
ખપરા ભાઈ છોકરી ના આવું ને કદાચ રાતો અમને ના દેખાવ, રસ્તામાં બાયણા વાળી જગ્યાએ ઊભી રહેતી ના દેખાવ, કદાચ દોરા ઘણા કાળા કપડામાં કદાચ ના ઊભી રહેતી દેખાવ તારા બાયનામાં.
ખમા ખમા માં ખરો મારી માં ધન ધન
હા મારી, હા
એવો સમય બને અને એ જ બતાવ ગોડા. અને રાત્રે કદાચ ગોડા રાત્રે સમય બને ને તો ઊભા રસ્તે ઊભા પડે ગોર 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 કદાચ શેષ નાગ તરીકે ના દેખાવ.
હા મારી, હા મારી,
અને સપનું ના આવે રાત્રે, મધરાતે સપનું આવે કે હાફ નાગ દેખાય છે તો સમજી લેજો એ ગોગાની જગ્યા છે.
હા મારી, હા મારી.
અને ગોગાની જગ્યા હોય ને તો ગોગાની હત્યા પણ કરી હતી. ગોગાની હત્યા, સાપની હત્યા બાજુવાળા કરીને તમે જોઈ તોય તમને ભોગવવું પડશે.
એ મારી નહીં ખબર. હા મારી,
હા ભાઈ માર્યા તમે જોઈએ તોય ભોગવવું પડશે.
હા મારી, હા સાચી વાત છે માં.
વાત સાચી ખોટી? એટલે દરેક વસ્તુ ધ્યાન રાખવાનું છે, બરાબર?
હા મારી,
બાકી તો તારા દરેક ઘરના દરેક સભ્યને ઓળખો છું, દરેક દરેકને ઓળખો છું કેવા છે,
ખમા માં ખમા
સાચી વાત છે મારી.
બરાબર છે? તમને દુઃખ આલે છે, વેણી વેણી દુઃખ નાખે છે તમારા પર, આમ આમ
હા
ખરો મારી
હા હા મારી, હા
આમ નાખે છે,
માં.
હા મારી, હા હા મારી, સાચી વાત છે.
એક એક શબ્દ નાખે છે. પાછળ વાળા નીકળો તોય મેણો મારે છે, માતા કહું છું.
હા મારી, સાચી વાત છે, સાચી વાત છે માં.
બહાર ને નીકળો તો મેણો વાગે છે, માતા કહું છું, બરાબર છે? તો તારી માતા કેવી છે કે તારી માતા હારું નહીં કરતી તારી.
હા માં, હા હા મારી, સાચી વાત.
તું ઘેર ઘેર ભટકો છું, બધે જોવા જાવ છું, તમે લાઈ લાઈન ભુવા ઘરમાં ગાલા છો તો બધું ધ્યાન રાખે છે તમારા પાડોશી, સમજી લેજો.
હા સાચી વાત છે મારી.
પણ કોઈનું કશું વર્યું નહીં ગોડા.
હા મારી, નથી. હા માં,
છેલ્લે હું તો માતા એવું કઉ છું કે છેલ્લે શમશાનમાં જવાય મજબૂર થયા તમે,
હા મારી, હા ગયા મારી, ગયા માં ગયા.
બરાબર છે? શમશાનમાં જવાય મજબૂર થયેલા અને શમશાનમાંથી કે માતા ઉઠાઈએ મસાણી
હા મારી, સાચી વાત છે. હા મારી,
ખમા
અને માથા વગરનો ખવીશ,
ખમા
હા મારી,
માથા વગરનો ખવીશ.
હા મારી, હા માં,
ખમા મારી.
અરે કદાચ એક અઘોરી મહારાજ આવું, કદાચ અઘોરી બાવો ગિરનારી, કદાચ અઘોરી બાવો આવે એના મેળીના ખાતરો અઘોરીના રોગ
હા મારી, હા મારી, હા રામ મારી, રામ.
રામ રામ.
કદાચ મને ના ઓળખે હોય તો આવું થાય. અને શમશાનમાંથી હું વારી લઈને તમે આયલા ઘેર લાઈન મેલ્યું.
કરો કરો ખરો માં ખરો દાદા શાંતિ
ચોકી ચોકી અને દરવાજા તો નાખી છે.
હા મારી, હા હા મારી, હા મારી,
હવે મારે આવું તો આવું ચમચમ અભરસેક કરી મેલી છે.
ખરો ખરો
હા માં, હા મારી, સાચી વાત છે માં.
ઘરમાં લોહી, બાયને લોહી, આગળ લોહી, પાછળ લોહી. અરે ચોખ્ખાઈ તો રાખો, ચોખ્ખાઈ વાળી માતા છું, દરેક દેવી શક્તિઓ ચોખ્ખાઈ વાળી છે, બરાબર છે?
હા મારી, હા
હા
કદાચ મને મછોની મેળી કીધું તો હું ચોખ્ખી જ માતા છું.
મારી, હા
ખમા માં.
એ તો તમે ન માની છે પણ મને બાકી ચોખ્ખી જ છું ગોડા.
હા માં હા
ખાલી કશું નહીં કશું નહીં ને તો મને ખાલી કશું નહીં કશું નહીં તો ખાલી મને માતાને મસણી મેળી ને ખાલી કશું નહીં બાજરાનો બાફલો ખવડાવી દઉં તો ચાલે એમ છે.
હા મારી, હા
તેલમાં રેડી લે માં રાજી નીકળે તો લેતા આવજો ક્ષણ કરેલું અને મય કંકુ નાસી એ માં કાળજું છે ને ખા ખા રાજી કરી દેજો.
માં હા હા માં
જોવું હોય તો રાજી થઈ ને તો તમારી કૃપા થઈ ગઈ સમજી લેજો.
હાજી મારી
બીજા જ દાડો તમારો સમય બદલાઈ જશે,
હા
હા હા
બરાબર? હું જાતે મારા ભગવાનને ઘેર જઈને સમય લઈ આવીશ. તમારો
સાચું મારી,
હા મારી,
નહીં હોય ખૂટતો છે તો હું ઉમેરી દઈશ,
સાચું મારી માં.
હા મારી, હા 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 માં, હા
બરાબર? તો એ સમયને હું પૂરો કરીશ, બરાબર? ભલે આજે તમે અમારા ગામમાં જ્યાં બાર ગામમાં પડી રહ્યા છો પરદેશમાં, પણ જરૂરી નહીં, પણ ગોળા એ જ જગ્યાએ હું કદાચ એ જગ્યાએ ના ટકાવડાવું ને એ જ જગ્યાએ ના રેવડાવું તો માતા મટી જાઉં.
હા મારી, હા
હાચું હાચું.
પાછી તમારી ઘરથાર પર વાર લઈને જાઉં છું બાર વર્ષ, કારણ કે વારી લઈને કોણ જાય?
કાળકા
હું મહાકાળી છું.
હા
ખરું માં,
વારી લઈને પાછી વળતી હોય તો કારકા હોય ગોળા.
ખરું
હું જેનું પાછું લાવું એ મહાકાળી છે.
રણી ધણી કોઈ નહીં આ જગતમાં, રણી ધણી કોઈ નહીં.
હા માં,
ખરું
મેલડી મન મેલડી ના લાઈતી ના આજ બહુમાં મન મેલી દીધી છે.
મને ગારો પડી હતી, મને બહુ ગારો પડી, મને સહન ના થયું કે આવી ચેવી મેળી છે, હાવ ખરાબ વાડી, આવી નાલાયકની મેળી, આવી ખરાબ મેળી, મને આવડી આવડી ગારો ભોરી છે. હે, મને બહુ ગારો ભોરી છે તમે તો, એટલે નુકસાની આવી છે.
હા મારી, હા હા મારી, હા
ગોવાને લાઈ લાઈન મને અભિમાન અભિષેક કરાવડાયો, મારા જોડે ખોટો ખોટો અપમાન કરાવડાયું તમે.
હા માં,
મને વિશ્વાસ હતો, પણ એક વખત કદાચ દીવા હોમે નજર કરી હોય કે માં હું થઈ રહ્યું છે, કદાચ તું જો માં, હવે હું રસ્તો ભૂલી ગયો છું, બધું ભોણ ભૂલી ગયો છું, તો આઈ માં એમ કીધું હોત ને તો ભડાકે દો તું ગોળા, એ જગ્યાએ ભડાકે દો વીજળીના ભેગા આવો કદાચ તું.
હા મારી, હા મારી, હા હા મારી, હા મારી, હા
ક્યારે હાસા દીથી હાસા મનથી નહીં બોલાયું કે માં સંસાર ભૂલી ગયા, ભોન ભૂલી ગયા, હગા ભૂલી ગયા, કુટુંબ ગોમ ભૂલી ગયા, પણ માં તને ભૂલ્યા નહીં એટલું જો કીધું તો મારો તો આજે એ જગ્યા પર હજારે પણ હોત, છોડવાના તો જગ્યા.
હાચું.
સાચું.
હા મારી, હા સાચી વાત છે મારી.
આજ મેલડી ને હપાળું કરશે, મારી કાળકા લાવશે, ટેન્શન ના લે.
હા.
ભલે રામ.
રામ મારી, રામ.
રામ.
ના.